આપણે બધાએ ક્યારેક ને ક્યારેક તો પરીક્ષાનો તણાવ અનુભવ્યો જ છે, ખરું ને? આખે આખી મહેનત, મહિનાઓની તૈયારી, બધું એક જ દિવસ પર આવીને ઊભું રહી જાય છે. પણ ક્યારેય વિચાર્યું છે કે એ જ સૌથી અગત્યના દિવસે જો કંઈક નાનકડી ગડબડ થઈ જાય તો? ચાલો, આજે આ જ વિષય પર થોડી વાત કરીએ. અચ્છા, એક મિનિટ માટે વિચારો. પરીક્ષાના દિવસે સૌથી વધુ ડર શેનો લાગે? કે પેપર બહુ અઘરું આવશે કે પછી ટાઈમસર સેન્ટર પર નહીં પહોંચાય એનું? હમ આ બધા ડર તો છે જ, પણ એનાથી પણ એક નાનકડી પણ બહુ જ મોટી ચિંતા છે, જે લગભગ દરેક વિદ્યાર્થીને પરેશાન કરે. જી હા, હોલ ટિકિટ. બસ એ નાનકડો કાગળ, પણ એ જ તો પરીક્ષા હોલમાં એન્ટ્રી કરવાની ચાવી છે. અને વિચારો, જો એ જ ગાયબ થઈ જાય તો? સાચે જ કોઈપણ સ્ટુડન્ટ માટે આ એક ખરાબ સપના જેવું છે. તો ચાલો, આ દુસ્વપ્ન વિશે થોડું સમજીએ. અને જો, આ કોઈ કાલ્પનિક ડર નથી હો, આ એકદમ વાસ્તવિક સમસ્યા છે. દર વર્ષે હજારો વિદ્યાર્થીઓ આ પરિસ્થિતિમાંથી પસાર થાય છે અને એની અસર સીધી એમના ભવિષ્ય પર પડી શકે છે. અને આ જે શબ્દો છે ને, એ સીધા એ વ્યક્તિના છે જેમણે આનો ઉકેલ શોધ્યો. એમણે જોયું છે કે વિદ્યાર્થીઓ કેવા હતાશ અને નિરાશ થઈ જાય છે, કારણ કે વાત ખાલી એક કાગળ ખોવાઈ જવાની નથી, વાત છે એ છેલ્લી ઘડીએ આત્મવિશ્વાસ તૂટી જવાની.
જરા કલ્પના તો કરો, પરીક્ષાના બસ ગણતરીના કલાકો જ બાકી છે. મગજ એકદમ શાંત રાખીને છેલ્લું રિવિઝન કરવાનું હોય અને એ જ વખતે હોલ ટિકિટ શોધવા માટે દોડાદોડ. આનાથી જે મેન્ટલ પ્રેશર બને એની સીધી અસર રિઝલ્ટ પર પડે જ.
પણ કહેવાય છે ને કે જ્યાં સમસ્યા છે ત્યાં સમાધાન પણ છે. અને અહીંયા આ સમાધાન કોની પાસેથી આવ્યું ખબર છે? એક એવી વ્યક્તિ પાસેથી જે આ વિદ્યાર્થીઓની તકલીફોને રોજ પોતાની આંખોથી જોતા હતા, એક સ્કૂલના પ્રિન્સિપલ. હા, તો આ છે શ્રી લાલજીભાઈ એસ ચૌધરી, મહેસાણાની ટીજે હાઈસ્કૂલના પ્રિન્સિપલ. એમણે પોતાના સ્ટુડન્ટ્સને આ ચિંતામાં જોયા અને એમને થયું કે આનો કંઈક તો ઉપાય કરવો જ પડશે. એટલે એમણે ખાલી સહાનુભૂતિ બતાવીને વાત પતાવી નહીં, પણ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ સમસ્યાને જડમાંથી જ ખતમ કરવાનો નક્કી કર્યો. અને એમણે જે ઉપાય શોધ્યો ને, એ એટલો સરળ છે કે આપણને પણ થશે કે અરે, આવું તો આપણે કેમ ના વિચાર્યું? ચાલો જોઈએ કે આ બે સ્ટેપનો સરળ ઉપાય શું છે.
જુઓ, કેટલો સિમ્પલ છે. બસ એક લિંક પર જવાનું અથવા તો ક્યુઆર કોડ સ્કેન કરવાનો, પછી પોતાનો બોર્ડ પરીક્ષાનો નંબર નાખવાનો અને બસ, તમારી હોલ ટિકિટની પીડીએફ તરત જ ડાઉનલોડ થઈ જશે. કોઈ લાંબી લાઇન નહીં, કોઈની પાસે જવાની જરૂર નહીં, બસ ફોન કે કમ્પ્યુટર અને થોડી સેકન્ડ્સમાં કામ પૂરું. આની ખાસિયત જ એ છે કે આ એકદમ સરળ અને સુપરફાસ્ટ છે. આ જુઓ સ્ક્રીન પર, સિસ્ટમ દેખાવમાં પણ કેટલી સરળ છે. ધોરણ દસ અને ધોરણ બાર બંને માટે અલગ ઓપ્શન છે. બસ પોતાનો એક્ઝામ નંબર એન્ટર કરો અને ડાઉનલોડ હોલ ટિકિટ બટન દબાવો. સાચે જ, આનાથી સિમ્પલ બીજું શું હોય?
તો આ શરૂઆત ભલે એક સ્કૂલથી થઈ, પણ આ વિચારની તાકાત બહુ મોટી છે. ચાલો હવે જોઈએ કે આ એક નાનકડા આઈડિયાની અસર કેટલી વ્યાપક બની શકે છે. અને આનું પરિણામ શું આવ્યું? સીધું અને સ્પષ્ટ, ટેન્શન ફ્રી સ્ટુડન્ટ્સ. હવે એમને ખોવાયેલા કાગળની ચિંતા કરવાની જરૂર નથી, બસ પોતાની પરીક્ષા પર ફોકસ કરવાનું છે. T J high school ના વિદ્યાર્થીઓ માટે તો આ સિસ્ટમ કોઈ આશીર્વાદથી ઓછી નથી. એમને હવે ખબર છે કે ગમે ત્યારે હોલ ટિકિટ ખોવાઈ જાય તો પણ ઉપાય તો બસ થોડી ક્લિક્સ દૂર જ છે. અને ફરીથી શ્રી લાલજીભાઈના શબ્દોમાં જ એમનો મોટો વિઝન દેખાય છે. એમનો હેતુ ખાલી પોતાની સ્કૂલના છોકરાઓની મદદ કરવાનો નથી. એ ઈચ્છે છે કે આ સુવિધા ગુજરાતની બધી જ સ્કૂલોના વિદ્યાર્થીઓને મળે, જેથી દરેક વિદ્યાર્થી કોઈ પણ જાતની ચિંતા વગર શાંતિથી પોતાની પરીક્ષા આપી શકે. આખી વાતનો સાર એ છે કે કોઈ મોટું ઇનોવેશન કરવા માટે કરોડો રૂપિયાની જરૂર નથી. જરૂર છે તો બસ સમસ્યાને સમજવાની અને એને ઉકેલવા માટેનો એક સાચો ઈરાદો. તો હવે વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આપણી આજુબાજુ એવી કઈ નાની મોટી તકલીફો છે જેનો ઉકેલ આવી જ કોઈ સિમ્પલ ટેકનોલોજીથી લાવી શકાય?